નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના ઊંઝા શહેર ખાતે, જ્યાં પંચવટી વિસ્તારમાં બહેનોનું શ્રી નરનારાયણ દેવદેશ સ્થાપનનું ખૂબ જ સુંદર સ્વામિનારાયણ મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં મંદિરને 5 વર્ષ પૂર્ણ થતાં અહીંયા ભવ્યાતિ ભવ્ય પંચાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા કથા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દિવસે આજે ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ કથાના મુખ્ય યજમાન શ્રી સતીશભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ સતીશભાઈ ગોવિંદભાઈ પટેલ.
હા સતીશભાઈ, આ મંદિર કોનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર ઊંઝામાં સ્વામિનારાયણ મંદિર, પંચવટી એરિયામાં બહેનોનું મંદિર આજથી 5 વર્ષ પહેલાં પ્રતિષ્ઠા થયેલી, એના 5 વર્ષ પૂરો થયો એટલે પાટોત્સવ નિમિત્તે આ ઉત્સવ રાખેલ છે.
કયા તાબાનું મંદિર છે સાહેબ?
કાલુપુર નરનારાયણ દેવ તાબાનું મંદિર.
આ મંદિર દ્વારા અહીંયા શું ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ થાય છે?
આમ અત્યારે જે હાલ પાટોત્સવ થાય છે એમાં રામ જન્મ થશે, કૃષ્ણ જન્મ થશે, 8 તારીખે ચાલુ થાય અને 12 તારીખે પૂર્ણાવતી થશે.
આજે પ્રથમ દિવસે શું કાર્યક્રમનું આયોજન છે?
પ્રથમ દિવસે અહીંયાથી પોથી નીકળશે અને જીમખાના સ્તરે મેદાન જો કથાનું આયોજન રાખેલ છે ત્યાં જશે.
કથાનો સમય શું રહેશે?
કથાનો સમય આજે એક ટાઈમ કથા થશે, કાલથી 2 ટાઈમ થશે, 3થી 6 અને સાંજે 8:30થી 10.
કેવી રીતે શ્રદ્ધાને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
આ મંદિરમાં મારા બાપુજીએ 5 વર્ષ પહેલાં આ મંદિર માટે એમને બહુ જ પ્રયત્નો કર્યા, અથાગ પ્રયત્નો કરીને મંદિર બનાવ્યું. સાંખયોગી બહેનોએ અત્યારે હાલ 500 બહેનો મંદિરમાં રોજ આવે છે, એટલો ભક્તિભાવ ઉત્પન્ન કર્યો.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આપને આ યજમાન બનવાનો?
5 વર્ષ પહેલાં પણ મારા ઘરેથી પોથી નીકળી હતી, આજે પણ મારા ઘરેથી પોથી નીકળશે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, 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 જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, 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 જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, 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 જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, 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 જય સ્વામિનારાયણ.